ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha channel.
ॐ जामदग्न्याय विद्महे महावीराय धीमहि तन्नो परशुरामः प्रचोदयात्।
આજે આ વિડીયોમાં શ્રી વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર તેમજ સ્વયં શિવજી પાસેથી શસ્ત્ર મેળવનાર તથા એકવીસ વખત પૃથ્વીને ન ક્ષત્રિય કરનાર એવા મહાપરાક્રમી, શક્તિ, ન્યાય અને ધર્મના પ્રતીક એવા શ્રી પરશુરામની કથા જાણશું. જો તમે Bhakti-Katha channel subscribe ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરશો. હિન્દુ પુરાણો પ્રમાણે અષ્ટ ચિરંજીવીઓ વીર હનુમાન, અશ્વત્થામા, બલિરાજા, વેદ વ્યાસજી, વિભીષણજી, કૃપાચાર્યજી, ભગવાન માર્કંડેય તથા ભગવાન પરશુરામ છે, જે આજે પણ પૃથ્વી પર વિદ્યમાન છે. વૈશાખ સુદ ત્રીજના દિવસે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામનો જન્મ થયો હતો. તેઓ ભૃગુ ઋષિના વંશજ અને જમદગ્નિ ઋષિ તથા રેણુકાના પુત્ર હતા. તેમનું નામ રામ હતું. રામે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને અદ્ભુત ફરસી પ્રદાન કરી. આ ફરસી અત્યંત શક્તિશાળી હતી અને તેનો પ્રહાર ક્યારેય ખાલી જતો નહોતો. ફરસી મળ્યા પછી રામ પરશુરામ તરીકે ઓળખાયા, જેનો અર્થ થાય છે ફરસી ધારણ કરનાર રામ. મહર્ષિ જમદગ્નિ અને રેણુકાને પાંચ પુત્રો હતા, જેમાં પરશુરામ સૌથી નાના હતા. પરશુરામ બાળપણથી જ તેજસ્વી અને શક્તિશાળી હતા. તેમણે તેમના પિતા પાસેથી વેદો અને ઉપનિષદોનું જ્ઞાન મેળવ્યું હતું અને ભગવાન શિવ પાસેથી તેમણે યુદ્ધકળા અને શસ્ત્રોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. વિષ્ણુનો અવતાર ગણાયેલા આ વીર ઋષિ પોતાના પ્રિય શસ્ત્ર પરશુને કારણે પરશુરામ નામથી પ્રસિદ્ધ છે. બ્રહ્માના દસ માનસ પુત્રોમાંના એક એવા ભૃગુ ઋષિના વંશમાં જન્મેલા જમદગ્નિ અને રેણુકાના આ સુપુત્રની શાસ્ત્ર, શસ્ત્રાસ્ત્ર તથા સિદ્ધિઓનો પ્રભાવ એવી પરાકાષ્ઠાએ પહોંચ્યો કે હિન્દુ ધર્મની પૌરાણિક પરંપરાએ માન્ય કરેલા ભગવાન વિષ્ણુના દસ અવતારોમાં રામના પુરોગામી છઠ્ઠા અવતાર તરીકે તેઓ પ્રતિષ્ઠા પામ્યા. ભગવાન શંકર પાસે ધનુર્વેદનું અધ્યયન કરતા પરશુરામે એકવાર મહાદેવ પુત્ર કાર્તિકેય સાથેની સ્પર્ધામાં પોતાના સુતીક્ષ્ણ બાણ વડે હિમાલય પૌત્ર ક્રૌંચ પર્વતને વીંધી નાખ્યો અને એ શસ્ત્ર કલેહમાં કાર્તિકેયને પરાજિત કર્યા. ત્યાર પછી આ ક્રૌંચ રંધ્ર માનસ સરોવર જતા આવતા હંસો માટે ભૃગુપતીય સૌવર્ત્મ એવા હંસદ્વાર તરીકે પ્રસિદ્ધ થયું. શીલ, શક્તિ, વિદ્યા અને તપથી મંડિત પ્રતિભા ધરાવનાર પરશુરામને બાહ્ય તેજનું અતિશય ગૌરવ અને સ્વાભિમાન હતું. એકવાર હૈહવ વંશના રાજા સહસ્ત્રાર્જુને જમદગ્નિ ઋષિના આશ્રમમાં આવી ને તેમની પાસે રહેલી કામધેનુ ગાયને બળજબરીથી લઈ જવા પ્રયાસ કર્યો. જ્યારે પરશુરામ આશ્રમમાં પાછા ફર્યા ત્યારે તેમને આ વાતની જાણ થઈ. તેઓ ક્રોધિત થયા અને સહસ્ત્રાર્જુન સાથે યુદ્ધ કર્યું, જેમાં તેમણે સહસ્ત્રાર્જુનનો વધ કર્યો. ત્યાર પછી પરશુરામની ગેરહાજરીમાં કાર્તવીર્યના પુત્રોએ આશ્રમમાં જઈ ને ઋષિ જમદગ્નિની હત્યા કરી. પરમ પવિત્ર બ્રાહ્મણ અને મુનિ શ્રેષ્ઠ પિતાની ક્ષત્રિયને હાથે હત્યા થતા પરશુરામ સમસ્ત ક્ષત્રિય વર્ણ પ્રત્યેના વૈરાગ્નિથી રોમ રોમ પ્રજ્વલી ઉઠ્યા. અસંખ્ય ક્ષત્રિયોનો સંહાર કરી ને તેમણે કુરુક્ષેત્રમાં એમના રુધિર વડે પાંચ સરોવરો ભર્યા અને પછી એ જ રુધિર વડે પિતાની અંત્યેષ્ટિ ક્રિયા સંપન્ન કરી. આમ છતાં તેમનો રોષ શમ્યો નહીં અને એ જ રોષાવેશમાં પૃથ્વીને ન ક્ષત્રિય કરવાની પ્રતિજ્ઞા લીધી અને એક વાર નહીં પરંતુ એકવીસ વાર પૃથ્વીને ક્ષત્રિય વિહોણી કરી ને તેમણે પોતાની પ્રતિજ્ઞા પરિપૂર્ણ કરી. ક્ષત્રિયાંતક તરીકેની તેમની એ રૌદ્ર રસાત્મક કથા પુરાણ પ્રસિદ્ધ છે. પરશુરામે તેમના પિતા જમદગ્નિના આદેશથી તેમની માતા રેણુકાનો વધ કર્યો હતો. આ ઘટના પાછળ એક કારણ હતું. એકવાર રેણુકા નદીએ પાણી ભરવા ગયા, પરંતુ તેમણે ગંધર્વોને જળ ક્રીડા કરતા જોયા અને તેઓ તેમાં એટલા મગ્ન થઈ ગયા કે તેમને આશ્રમ પાછા ફરવામાં વિલંબ થયો. જ્યારે તેઓ મોડા પાછા ફર્યા ત્યારે જમદગ્નિએ પોતાની યોગ શક્તિથી જાણી લીધું કે રેણુકાનું મન ભ્રમિત થયું હતું. તેઓ ક્રોધિત થયા અને તેમણે પોતાના પુત્રોને પોતાની માતાનો વધ કરવાનો આદેશ કર્યો. અન્ય પુત્રોએ આવું કરવાની ના પાડી, પરંતુ પરશુરામે પોતાના પિતાના આદેશનું પાલન કર્યું અને પોતાની માતાનું શિરછેદ કર્યું.
પરશુરામની પિતૃભક્તિ જોઈ ને જમદગ્નિ પ્રસન્ન થયા અને તેમણે પરશુરામને વરદાન માગવા કહ્યું. ત્યારે પરશુરામે પોતાની માતાને પુનર્જીવિત કરવાની અને તેમને આ ઘટનાની યાદ ન રહે તેવું વરદાન માગ્યું. જમદગ્નિએ તેમની ઈચ્છા પૂરી કરી. આમ પરશુરામે તેમના પિતાના આદેશનું પાલન કરવા માટે તેમની માતાનો વધ કર્યો હતો. મહાભારતમાં તેઓ ભીષ્મ, દ્રોણ અને કર્ણના ગુરુ હતા. ક્ષત્રિય હોવા છતાં બ્રાહ્મણ વેશે પરશુરામ પાસેથી શસ્ત્રાસ્ત્ર વિદ્યા શીખનાર કર્ણને સાચી વાત જાણ્યા પછી ખરે સમયે તારું બ્રહ્માસ્ત્ર નિર્વીર્ય થઈ જશે એવો શાપ પરશુરામે આપ્યો હતો. જ્યારે એમના અનુગામી વિષ્ણુ અવતારી રામે સીતા સ્વયંવરમાં શિવ ધનુષ ભાંગ્યું, તેથી તેના વિરોધમાં પોતાના વિદ્યાગુરુના આ અપમાનનું વેર લેવા પરશુરામ પ્રચંડ ક્રોધાવેશમાં રામ સાથે યુદ્ધે ચડતા તેમના હાથે પરાજય પામ્યા. આ પરાજયનો હસ્તે મુખે અને નિખાલસતાપૂર્વક સ્વીકાર કરીને રામને તેમણે આશીર્વાદ આપ્યા એ એમની ખેલદિલી પણ પુરાણોમાં યોગ્ય રીતે પ્રશસ્તિ પામી છે. એક કથા અનુસાર પરશુરામે ગુસ્સામાં ભગવાન ગણેશનો એક દાંત પણ તોડી નાખ્યો હતો, જ્યારે ગણેશે તેમને ભગવાન શિવને મળતા રોક્યા હતા. ગુરુ વશિષ્ઠના પ્રપૌત્ર અને વિશ્વામિત્રના ભાણેજ એવા પરશુરામે પોતાનું અવતાર કાર્ય સમાપ્ત કર્યા પછી અશ્વમેઘ યજ્ઞમાં કશ્યપ મુનિને અઢાર દ્વીપ સહિતની પૃથ્વી દાનમાં આપી દીધી. ત્યાર પછી સમુદ્ર પાસેથી પરશુની સહાયથી નિવાસ માટે મેળવેલા મહેન્દ્ર પર્વત પર પરશુરામ તપશ્ચર્યા કરવા ચાલ્યા ગયા. ત્યાં આજે પણ તપશ્ચર્યા કરી રહ્યા છે. એવી માન્યતાને આ કારણે પુરાણોએ તેમને અષ્ટ ચિરંજીવીઓમાં સમાવિષ્ટ કર્યા છે. આમ વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજ એટલે કે અખાત્રીજને પરશુરામ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે તેમના પરાક્રમો અને તેમના દ્વારા કરવામાં આવેલા કાર્યોને યાદ કરવામાં આવે છે. પરશુરામ શક્તિ, ન્યાય અને ધર્મનું પ્રતીક છે. જય પરશુરામ.